સત્યાવીસ ઓક્ટોબરથી આ રાશિની પલટાશે કિસ્મત. મંગળનો સ્વરાશિ વૃશ્ચિકમાં પ્રવેશ. વૈદિક જ્યોતિષમાં મંગળ ઉર્જા, ભાઈચારો, ભૂમિ, શક્તિ, હિંમત, બહાદુરી અને બહાદુરીનું પ્રતિનિધિત્વ કરે છે. મંગળને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવે છે. એક. મંગળનો સ્વરાશિ વૃશ્ચિકમાં પ્રવેશ. જ્યોતિષમાં મંગળનું વિશેષ સ્થાન છે. મંગળ હાલમાં કર્ક રાશિમાંથી પસાર થઈ રહ્યો છે અને ઓક્ટોબરમાં તેની પોતાની રાશિ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. આનાથી કેટલીક રાશિઓ માટે સુવર્ણ યુગની શરૂઆત થઈ શકે છે, જે સંભવિત રીતે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ તરફ દોરી જશે. ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. બે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે મંગળનું ગોચર સકારાત્મક સાબિત થઈ શકે છે. આ ગોચર તમારી કુંડળીમાં ભાગ્યના ઘરમાં થશે. તેથી આ સમયગાળા દરમિયાન તમે સારા નસીબનો આનંદ માણશો. નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળી શકે છે. તમને તમારા કાર્યમાં પણ સારા નસીબનો અનુભવ થશે. આ સમય દરમિયાન જીવનમાં સકારાત્મક ફેરફારોની અપેક્ષા છે. વધુમાં નવી કારકિર્દીની તકો ઊભી થઈ શકે છે, જેનાથી પ્રમોશન થઈ શકે છે. વ્યવસાયમાં પણ નફો શક્ય છે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થઈ શકે છે. તમે કોઈ ધાર્મિક શુભ પ્રસંગમાં પણ ભાગ લઈ શકો છો. ત્રણ. vrushchik rashi. મંગળનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મંગળ તમારી રાશિથી લગ્ન ભાવમાં ગોચર કરશે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. આ સમય દરમિયાન તમારી હિંમત અને બહાદુરીમાં પણ વધારો થશે. આ સમય દરમિયાન લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. સખત મહેનત સફળતા લાવી શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમય દરમિયાન તમને માન અને સન્માન મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. ચાર. મીન રાશિ. મંગળનું ગોચર તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ ગોચર તમારી ગોચર કુંડળીમાં સુખ સુવિધાઓના ઘરમાં થવાનું છે. આ સમય દરમિયાન તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. તમે વાહન અને મિલકતનો આનંદ પણ માણશો. કામ પર તમારા કાર્યની પ્રશંસા થશે અને તમને કેટલીક નવી જવાબદારીઓ પણ મળી શકે છે. વ્યવસાયિકોને નવો સોદો અથવા ભાગીદારીની ઓફર મળી શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. વ્યવસાયમાં નવી તકો ઉભરી આવશે અને અગાઉ અટકેલા પ્રોજેક્ટને હવે વેગ મળી શકે છે.
કૌટુંબિક જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો ઉકેલ આવી શકે છે. મંગળના ગોચરથી આ રાશિના જીવનમાં આવશે મોટો ફેરફાર. જ્યોતિષીઓના મતે પરિવર્તિની એકાદશીના દિવસે ઉર્જાકારક મંગળદેવ નક્ષત્ર બદલશે. મંગળદેવના નક્ષત્ર બદલાવને કારણે ઘણી રાશિઓના લોકોના જીવનમાં પરિવર્તન જોવા મળશે. એક, સિંહ રાશિ. મંગળને કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં પરિવર્તન આવશે. જો કે આ માટે તમારે સખત મહેનત કરવી પડશે. તમારું ધ્યાન ભટકાઈ શકે છે. એકાગ્રતા ગુમાવવાને કારણે તમારા સ્વભાવમાં ફરક જોવા મળશે. તમે થોડા ચીડિયા થઈ શકો છો. ઉપરાંત તમારી વાણી કડવાશભરી બની શકે છે. ખરાબ લોકોની સંગત તમારા માટે હાનિકારક રહેશે. આવા લોકોથી દૂર રહો. બે, કર્ક રાશિ. મંગળ ગ્રહને કારણે તમે ઘરથી દૂર રહી શકો છો. એવું પણ શક્ય છે કે તમે ખોટો નિર્ણય લો. તમારા પિતા અથવા મોટા ભાઈ સાથે ઝઘડો થઈ શકે છે. આને ટાળો. એકંદરે મંગળ તમને શુભ પરિણામો આપશે. આ માટે તમારે સખત મહેનત ઉપરાંત તમારે ખરાબ સંગતથી દૂર રહેવું પડશે. ત્રણ, મિથુન રાશિ. મંગળને કારણે તમને તમારા શુભ કાર્યોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમારા વિચારો અન્ય લોકો સાથે મેળ ખાતા નથી. ક્યારેક તમે એકલા રહેવાની ઈચ્છા કરી શકો છો. ક્યારેક તમે ઈર્ષ્યા અનુભવી શકો છો. તે જ સમયે સફળતા પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. નાણાકીય દ્રષ્ટિએ સમય એટલો સારો નથી. ખર્ચ વધારે રહેશે. ડિસ્ક્લેમર: આ સમાચારમાં આપવામાં આવેલી માહિતી ધાર્મિક માન્યતાઓ અને સામાન્ય માહિતી પર આધારિત છે. અવનવી વાર્તા આની પુષ્ટિ કરતું નથી.